EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
જાળીલા ગામે દલિત સગીરની શંકાસ્પદ હત્યા, મૃતદેહ પર ક્રૂરતાના નિશાન. આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવાર દ્વારા ઇનકાર. પોલીસકાફલો ઘટના સ્થળે, બોટાદ હોસ્પિટલે લોકોના ટોળેટોળા. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામે ગત 2 નવેમ્બર મોડી રાત્રે એક દલિત સગીરનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં તીવ્ર ચકચાર અને આક્રોશ ફેલાયો છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘટના હત્યા હોવાની ગંભીર આશંકા સેવાઈ રહી છે, કેમ કે મૃતદેહ પર ક્રૂરતા આચરવામાં આવી હોવાના સ્પષ્ટ નિશાનો મળી આવ્યા છે. મૃતકની ઓળખ જાળીલા ગામના હર્ષદભાઈ મંજીભાઈ સોલંકી, ઉંમર 7 તરીકે થઈ છે, જે ધંધુકા કોલેજમાં એફવાયબીએમાં અભ્યાસ કરતો હોવાની માહિતી મળી છે. મારો ભાઈ બહાર ગયો, તે પાછો આવ્યો જ નહીં. તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. સીસીટીવીમાં તે જતો જોવા મળ્યો. તેના શરીર પર ગળું દબાવી દીધું હોય તેવા નિશાન છે. મહેશ સોલંકી મૃતકના ભાઈ ફોન કરી અને બોલાવ્યો, પાછો ન ફર્યો. પરિવારજનો પાસેથી મળેલી પ્રાથમિક માહિતી અનુસાર ગત રાત્રે હર્ષદ સોલંકીને કેટલાક અજાણ્યા શખ્સોએ ફોન કરી અને ઘરની બહાર બોલાવ્યો હતો. હર્ષદ બહાર ગયા બાદ મોડે સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનોને ચિંતા થવા લાગી હતી. તેમણે તાત્કાલિક તેની શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન ગામની પાણીની ટાંકી પાસેથી હર્ષદનો મૃતદેહ મળી આવતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. સમાજનો આક્રોશ, આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવા ઇનકાર. ઘટનાની જાણ થતાં જ રાણપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બોટાદની સરકારી સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડ્યો. Raju Chauhan, I7 news Gujarati, Rajkot.
Botad જિલ્લાના રાણપુર તાલુકાના જાળીલા ગામના જે દલિત યુવાનની ગઈકાલે હર્ષદભાઈની જે ક્રૂર હત્યા થઈ ગઈ છે, ત્યારે દુઃખદ ઘટનાના પરિવારને આ દુઃખની ઘડીમાં સાથ આપવા માટે હું પરિવારની પણ આજે ગામ મુલાકાત લીધી. જે સ્થળે આ દુઃખદ ઘટના બની, હત્યા થઈ, ત્યાં પણ જાતે તપાસ કરી. મારી સાથે સમગ્ર જિલ્લાના સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તેની સાથે સાથે એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને સમગ્ર વહીવટી તંત્ર અહીંયા હાજર છે. હોસ્પિટલે પણ મુલાકાત લીધી. આ દિશામાં શું કાર્યવાહી થઈ એનો અહેવાલ પણ લીધો. માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને પણ આ બાબતે માહિતગાર કર્યા છે.
સાહેબ, પરિવાર દ્વારા મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર છે, આપ આવ્યા છો?
નહીં, એવી કોઈ પરિવારની જે માગણી હતી એમને રજૂ કરી છે ને એવી કોઈ વાત નથી.
Thank.
Solanki.
Ramjibhai, અહીંયા સોનાવાલા હોસ્પિટલ આવ્યા છો, શું ઘટના બની?
હવે કાલે રાતે 9:45ના અરસામાં ફોન આવ્યો કે મારા ભાઈબંધનો ફોન આવ્યો છે એમ કહે અને એના પપ્પાને કહીને નીકળ્યો. 15થી 20 મિનિટ થઈ ને ફોન સ્વિચ ઓફ થઈ ગયો. પછી અમે મારા નાના ભાઈ કીધું કે ભાઈ આ હર્ષદ કે 5 મિનિટનું કહીને ગયો છે, હજી આવ્યો નથી, ફોન લાગતો નથી ગયો. પછી અમે ગોતખોજ ચાલુ કરી, ઘડીક વાટ જોઈ. પછી પંચાયતના સીસીટીવી કેમેરા ચેક કર્યા. સાળંગપુર મેળો છે કીધું ન્યા અમે જોયા, રાણપુર ગયા, સુંદરાણા બાજુ ગયા. પછી એમ ગોતતા ગોતતા જાળીલા ગોઢાટા રોડ ઉપર પાણીની ટાંકી છે, તો ત્યાં બાઇક લઈને ગયો હતો ને બાઇક બહાર પડ્યું હતું. અને એ જે ટાંકી છે ને એમાં ગ્રાઉન્ડ છે, બહાર દરવાજે તાળું માર્યું હતું. તાળું મારી અમને શંકા કરી એટલે બધા ઠેકડા મારીને અંદર ગયા, તો ત્યાં મરેલી હાલતમાં છોકરો પડેલો હતો.
મરનાર હાલતની ઉંમર કેટલી?
એના 18 વર્ષ છે, કોલેજના પહેલા વર્ષમાં.
કેવા કારણોસર હત્યા થઈ, શું કે?
હવે અમને કોઈ અંદાજ છે નહીં.
હાલ ઘટના સ્થળે પોલીસ પહોંચી છે કેમ?
હા, ત્યાં પંચનામું કર્યા રાતે.
શું માંગ છે આપની?
ન્યાય મળે એ અમે આરોપીને જલ્દીમાં જલ્દી પકડે.
ડેડ બોડી નહીં સ્વીકારવાની, હવેનો શું નિર્ણય તમારો?
હું જગદીશભાઈ ચાવડા આજે સોનાવાલા હોસ્પિટલની અંદર જે જાળીલા ગઈકાલે બનાવ બન્યો હતો એ બાબતમાં માન્ય સમાજ કલ્યાણ મંત્રી વાજા સાહેબ, ડીએસપી, કલેક્ટર સાહેબની હાજરીમાં દલિતના જે આ હત્યારાઓ છે એની ધરપકડ, જમીનની માગણી અને પ્રોટેક્શન અને પીપીની નિમણૂક આપી આ તમામ મુદ્દાની અમને ખાતરી આપી છે માન્ય મંત્રીશ્રીએ કલેક્ટર અને એસપીની હાજરીમાં, અને ફરીવાર આવા બનાવો નહીં બને એની પણ ખાતરી આપી છે. તો અમે જે ડેડ બોડી સ્વીકારવાની વાત હતી એ અમે સવારે 10 વાગે અહીંથી બોડી લઈ લેવાના છીએ અને વિધિ કરવાના છીએ. આજ રોજ અધિકારીની હાજરીમાં માન્ય મંત્રીશ્રીએ જે અગાઉ જમીન દલિતોને મળતી નહોતી એ હવે મળશે એવી અમને ખાતરી આપી છે.
એટલે તમારી જે કંઈ માંગ હતી તમામ સંતોષાઈ ગઈ છે?
અમારી જે માગ હતી એ આરોપીઓની 2 થી 3ની ધરપકડ થઈ ગઈ છે અને હજે બીજા એલસીબીના માણસો બીજી અગાઉ લાઈન કરીને બીજા આરોપીઓને પણ શોધે છે, પણ અમારી જે સંતોષકારક માગણી હતી એ સ્વીકારવામાં આવેલ છે.
સાહેબશ્રી, એસપી સાહેબશ્રી અને કેબિનેટ મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા સાહેબ આવી અને જે કંઈ બી અમારી માંગણીઓ હતી એ બધી જ માંગણીઓ લેખિતની અંદર એમને આપેલું છે કે જમીન બાબતનું જે કંઈ બી છે, પીપી, સ્પેશિયલ પીપી અને જે માંગણીઓ બધી પૂરી કરી દીધેલી છે. એટલે અમે મીડિયાકર્મી આ કામ, આ જે બનાવ બન્યો હતો એની અંદર પોલીસ પ્રશાસન અને તમામનો જેને સપોર્ટ કર્યો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.